Vadodara શહેરના સમા વિસ્તારમાં પાણીનો કકડાટ, સોસાયટીના લોકો જેનાથી કંટાળીને વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. વિરોધ પ્રદર્શન તેઓ કરે તે પહેલા જ પોલીસ દ્વારા સોસાયટીના રહીશોની અટકાયત કરવામાં આવી અને જેમાં મોટાભાગની મહિલાઓ હતી. મહિલાઓ સાથે જે પોલીસ દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી છે તેને લઈને શહેરમાં વિરોધ થઈ રહ્યો છે. પોલીસની આ ગેરવર્તણૂક સામે તપાસના આદેશ આપવામાં આવે તેવી માંગ ઠેર ઠેર ઉઠી રહી છે અને તેવામાં શિવસેના પણ આગળ આવ્યું છે. શિવસેના દ્વારા પણ આ મામલે રજૂઆત કરવામાં આવી છે કે પોલીસ દ્વારા જે રીતે રહીશોને હેરાન કરવામાં આવ્યા, તેમની અટકાયત કરવામાં આવી, મહિલાઓ સાથે ઝપાઝપીના જે દ્રશ્યો સામે આવ્યા હતા અને તે એક શરમજનક બાબત છે. આ મામલે પોલીસે જવાબદારીપૂર્વક જવાબ પણ આપવો પડશે અને એવા પોલીસ કર્મીઓ કે જેઓ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે તેમની સામે તપાસ કરવામાં આવે અને પગલાં પણ ભરવામાં આવે તેવી માંગ શિવસેના દ્વારા કરવામાં આવી છે.
चलेगी नहीं चलेगी, तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी। बंद करो अत्याचार, बंद करो, बंद करो, बंद करो, अत्याचार बंद करो। तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी। नहीं करो, बंद કરો, અત્યાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો, અત્યાચાર બંધ કરો.
પાર્ટીનું કોઈ ખરાબ ના દેખાય એના માટે આ રીતનું બધું કાર્યક્રમ આ રીતે હિટલર સાહેબ વપરાવા. શું માંગ છે? અમારી એક જ માંગ છે કે ભાઈ સ્થાનિક
આજે શિવસેના Vadodara શહેર તરફથી માન્ય પોલીસ કમિશનરશ્રીને અમે રજૂઆત કરવા આવ્યા હતા, એક આવેદનપત્ર આપવા કે ગઈકાલે જે પ્રકારે સમા વિસ્તારમાં પાણી મુદ્દે ગાંધી ચિંધ્યા માર્ગે જે આંદોલન ચાલી રહ્યું હતું, પોલીસે જે પ્રકારનું વર્તન ત્યાંના સ્થાનિકો સાથે કર્યું, કોઈ ગુંડા તત્વો હોય કે કોઈ લુખ્ખા તત્વો હોય, એ પ્રકારેનું વર્તન પોલીસે મહિલાઓ સાથે, ઉંમરલાયક વ્યક્તિઓ સાથે કર્યું, એ બિલકુલ દુઃખદ બાબત છે. પોલીસને જે પ્રમાણે હાથો બનાવીને કોઈના ઈશારે આ કરવાનું જે કૃત્ય પોલીસે કર્યું એનો અમારો વિરોધ છે કે પ્રજા માટે પોલીસ સર્વોપરી છે, પોલીસ પણ પ્રજાની મિત્ર છે, નહીં કે કોઈ દુશ્મન. ત્યારે જ્યારે પોતાની પ્રાથમિક સુવિધાઓ માટે પ્રજા અવાજ ઉઠાવતી હોય અને પોલીસને આગળ કરી અને એમનો અવાજ દબાવવાની કોશિશ જે પ્રમાણે થઈ છે એ કોના ઈશારે થઈ છે, કયા અધિકારીને કોણે આવી તો જે એમને ઇન્સ્ટ્રક્શન આપી કે આ રીતનું દમન કરો, એની રજૂઆત અને એની તપાસ માટેની માંગ અમારી પોલીસ કમિશનરશ્રીને છે.
Vadodara શિવસેનાની સ્પષ્ટ રજૂઆત છે. કાલે જે સમા પોલીસ સ્ટેશન દ્વારા ત્યાંના જે સ્થાનિકો પર જે અત્યાચાર થયો છે, એ લોકોનો વાંક શું છે? એ લોકો વેરો ભરી રહ્યા છે, એમનો રાઈટ છે પાણી ચોખ્ખું મળે, પાણી બે ટાઈમને સારું પ્રેશરથી મળે. આજે પાણી ના મળતા સ્થાનિકોએ વિરોધ કર્યો. ભાજપના નેતાઓને ફક્ત વોટ જોઈએ છે, પણ જ્યારે કોઈ વિરોધ કરવા આવે તો એમના પર હિટલર સાહેબ વાપરવાની, પોલીસને હાથો બનાવીને જે રીતના ટીંગાટોળી કરી. અરે આ સાહેબ, આ Vadodara શહેર આ સંસ્કારી નગરી છે, સંસ્કારી નગરીમાં આ રીતનું શોભા આ ના શોભા દે. તે છતાં પણ ભારતીય જનતા પાર્ટીના લોકો અમુક અવસ્થામાં બેઠા છે, કોઈ જાતની કોઈ એક્શન નહીં, કોઈ રિએક્શન નહીં. પણ Vadodara શિવસેના આ મામલે કમિશનર સાહેબને રજૂઆત કરવાના છે કે કાલે જે પણ બનાવ બન્યો એનામાં જે કંઈ અધિકારી એનામાં સામેલ હોય, જે કોઈ અધિકારી એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. એક જગ્યાએ તમે મહિલાઓની સુરક્ષાની વાતો કરો છો, પણ કાલે જે દ્રશ્યો જોયા એ જોતા એવું કંઈ લાગતું નથી. તમે જો મહિલાઓને ખેંચી ખેંચીને પોલીસ કે એ કંઈ રીઢા ગુનેગારો છે? એમનો વાંક શું છે? એમનો વાંક ખાલી એક જ છે કે તમને ભારતીય જનતા પાર્ટીને વોટ આપ્યો છે, આ એમનો વાંક છે. એટલે Vadodara શહેરની તમામ જનતાને કહેવા માંગુ છું કે હવે જાગી જાઓ, નહીં તો આવનારા દિવસોમાં તમે જે આ સોસાયટીમાં જે વિરોધ કરો છો ને, આવનારા દિવસોમાં તમે ઘરમાંથી વિરોધ કરો છો, ઘરમાંથી આ લોકો ઉઠાઈ જશે, એવી પરિસ્થિતિનું સર્જન થશે. દીપક પાલકર, પ્રવક્તા, શિવસેના Vadodara શહેર.